હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું GSSSBનું નવું ભરતી કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફ બધા વિભાગની ભરતીનું એક કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે. કયા વિભાગમાં કેટલી ખાલી જગ્યા છે અને આવતા દિવસોમાં કયા વિભાગમાં કઈ જગ્યા ઉપર ભરતી કરવાના છે તેની જાહેરાત કરવામાં આવી છે. તેનું notification જાહેર કરવામાં આવ્યું છે. જેમાં જગ્યામાં આપણે જોઈએ, પોસ્ટની વાત કરીએ તો જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક, તલાટી, રેવન્યુ તલાટી છે, head clerk, surveyor, staff nurse, wireman, work assistant, laboratory assistant, lab technician, one રક્ષક, વનપાલ જેવી વિવિધ જગ્યાઓ વિવિધ પોસ્ટમાં ગુજરાત સરકારના જે અલગ અલગ વિભાગો છે તેમાં વિવિધ જગ્યાઓ જે ખાલી છે તેના ઉપર આવતા દિવસોમાં સરકાર તરફથી ભરતી કરવાની છે. તેનું notification જાહેર થઈ ગયું છે. તો તે notification આપણે આ વિડીયોમાં જોવાના છીએ અને કયા વિભાગમાં કઈ કઈ પોસ્ટ પર કેટલી જગ્યા ખાલી છે અને કઈ જગ્યા ઉપર ભરતી થવાની છે તેની આગળ આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે આવી નવી ભરતી રિલેટેડ, નવી ભરતીની અપડેટ રિલેટેડ વિડીયો પોસ્ટ કરીએ તો તેની notification તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર તરફથી ભરતી કેલેન્ડર જે જાહેર કરવામાં આવ્યું છે તે અહીં તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. ઉમેદવારોની જાણકારી અને પૂર્વ તૈયારી માટે સરળતાના હેતુસર આ સાથે નીચે મુજબની માહિતી છે, જે જગ્યા છે તે પ્રસિદ્ધ કરવામાં આવી છે. જે લોકો ભરતીની તેમજ અલગ અલગ ભરતીની તૈયારી કરી રહ્યા છે તેને ખ્યાલ આવે અને તેની માહિતી મળી રહે કે આવતા દિવસોમાં કઈ જગ્યા ઉપર કેટલી ભરતી થવાની છે અને કેટલો સમય બાકી છે, જેથી ઉમેદવારોને તૈયારી કરવાની ખબર પડે અને તૈયારી કરવાની સમય મળે. તેના માટે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી ભરતી કેલેન્ડરનું જે notification તે જે જાહેર કરવામાં આવ્યું છે, તો તે આપણે કેલેન્ડર છે તે હવે આગળ જોઈએ. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો, પ્રથમ ક્રમ આપેલું છે, ત્યાર પછી જગ્યાનું નામ આપેલું છે, વિભાગ આપેલો છે, તેમજ ખાતા વડાની કચેરી અને કુલ જગ્યા આપેલી છે. તો આ વિડીયોમાં આપણે જગ્યાનું નામ છે જે છે તે જોશું અને કુલ તે કેટલી જગ્યા છે અને કયા વિભાગમાં છે તે આપણે જોશું. તો સૌપ્રથમ આપણે શિક્ષણ વિભાગની વાત કરીએ તો એરો મોડલિંગ ઇન્સ્ટ્રક્ટરની જે જગ્યા છે તે 3 જગ્યા છે અને શિક્ષણ વિભાગમાં છે. ત્યાર પછી ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગની વાત કરીએ તો ઇલેક્ટ્રિક સબ ઇન્સ્પેક્ટરની જગ્યા છે જે 35 જેટલી જગ્યાઓ છે. ત્યાર પછી વન અને પર્યાવરણ વિભાગની વાત કરીએ તો સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની જગ્યા છે જે 113 જેટલી જગ્યાઓ છે જે વન વિભાગની છે. વન વિભાગની આગળ પણ જગ્યા આવશે વનપાલ અને ફોરેસ્ટ ગાર્ડની, તો તે આપણે આગળ જે આવશે ત્યારે જોશું. હવે દર્શક મિત્રો, આપણે આરોગ્ય વિભાગ અને પરિવાર કલ્યાણ વિભાગની વાત કરીએ તો તેમાં ફિઝિયોથેરાપિસ્ટની જે એક જગ્યા છે, ત્યાર પછી ફિમેલ હેલ્થ વર્કરની 180 જગ્યા છે, ત્યાર પછી ફિઝિયોથેરાપિસ્ટની 150 જેટલી જગ્યા છે અને લેબોરેટરી આસિસ્ટન્ટની જગ્યા પણ 65 જેટલી છે. જે આ બધી ભરતીઓ આગળ આવતા દિવસોમાં ભરતી થશે અને તેની notification જાહેર કરવામાં આવશે અને તારીખ ભરતીની પણ બહાર પાડવામાં આવશે. હવે એક્સરે આસિસ્ટન્ટની જગ્યાની વાત કરીએ, ચાર જગ્યા છે. જુનિયર ફાર્માસિસ્ટની 18 જેટલી જગ્યાઓ છે. સિનિયર ફાર્માસિસ્ટની સાત જગ્યાઓ છે. સેનિટરી ઇન્સ્પેક્ટર એટલે કે એસઆઈની જગ્યા 22 જેટલી છે. ત્યાર પછી ડેન્ટલ ટેકનિશિયનની પણ 17 જેટલી જગ્યા છે. એક્સરે આસિસ્ટન્ટની 40 જેટલી જગ્યાઓ છે. ત્યાર પછી સ્પીચ થેરાપિસ્ટની વાત કરીએ તો પાંચ જેટલી જગ્યા છે. ઓડિયોલોજિસ્ટની ચાર જગ્યા છે. મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝરની પણ 119 જેટલી જગ્યા છે. ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટની 30 જેટલી જગ્યા છે. ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટની 261 જેટલી જગ્યાઓ છે. ત્યાર પછી ફિઝિયોથેરાપિસ્ટની 65 જગ્યા છે. મેડિકલ સોશિયલ વર્કરની 42 જગ્યા છે. હેડ ક્લાર્કની 23 જગ્યા છે. જુનિયર ક્લાર્કની 150 જેટલી જગ્યા છે. જુનિયર ક્લાર્ક 123 જેટલી જગ્યાઓ છે, જે કામદાર રાજ્ય વીમા યોજના અંતર્ગત છે. અને ઉપર જે જગ્યા 150 દર્શાવેલી છે, 150 તે તબીબી શિક્ષણ અને સંશોધન પ્રભાગની છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે ઉદ્યોગ અને ખાણ વિભાગમાં જે જગ્યા છે તે અને તેની કુલ કેટલી જગ્યા છે તેની વાત કરીએ તો જુનિયર ઉદ્યોગ નિરીક્ષકની જે 26 જગ્યા છે. ત્યાર પછી રોયલ્ટી ઇન્સ્પેક્ટરની ઉદ્યોગ અને ખાણ વિભાગમાં 16 જગ્યા છે. ત્યાર પછી માઇન્સ સુપરવાઇઝરની જે 62 જેટલી જગ્યા છે. ટેકનિકલ આસિસ્ટન્ટની ચાર જગ્યા છે. સર્વેયરની 43 જગ્યા છે. હેડ ક્લાર્કની 15 જેટલી જગ્યા છે. ત્યાર પછી જુનિયર ક્લાર્કની પણ 30 જેટલી જગ્યાઓ છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે શ્રમ અને રોજગાર વિભાગની વાત કરીએ તો જુનિયર રોજગાર અધિકારી કોમ્પ્યુટરની 20 જેટલી જગ્યાઓ છે. ત્યાર પછી લેબોરેટરી આસિસ્ટન્ટની ચાર જગ્યા છે. જુનિયર ટેકનિકલ આસિસ્ટન્ટની બે જગ્યા છે. આસિસ્ટન્ટ સ્ટોર કીપરની 65 જગ્યા છે. ફોરમેન ઇન્સ્ટ્રક્ટરની 21 જેટલી જગ્યા છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે નર્મદા જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગની વાત કરીએ તો અધિક મદદનીશ ઇજનેર સિવિલ અમઈની જે જગ્યા છે તે 433 જેટલી ખાલી જગ્યાઓ છે, જેને આવતા દિવસોમાં ભરતી જાહેર કરવામાં આવશે અને તારીખ પણ જાહેર કરવામાં આવશે. ત્યાર પછી જુનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની 54 જેટલી જગ્યાઓ છે. ત્યાર પછી અધિક મદદનીશ ઇજનેર સિવિલની વાત કરીએ, જે નર્મદા વિભાગમાં છે તે 85 જેટલી જગ્યા છે. અધિક મદદનીશ ઇજનેર સિવિલ જે ઉપર હતી, હવે જ્યાં છે અધિક મદદનીશ ઇજનેર યાંત્રિકની છે, એટલે કે મિકેનિકલ વિભાગની 45 જેટલી જગ્યા છે. ત્યાર પછી લઘુ ભૂસ્તર શાસ્ત્રીની 23 જેટલી જગ્યા છે. અધિક મદદનીશ ઇજનેર યાંત્રિક વિભાગની 15 જેટલી જગ્યાઓ છે અને ભૂસ્તર શાસ્ત્રીની પણ 24 જેટલી જગ્યા છે. વર્ક આસિસ્ટન્ટની 513 જેટલી જે સૌથી વધારે જગ્યા છે. ત્યાર પછી મદદનીશ અધિક્ષકની 19 જેટલી જગ્યાઓ છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગની વાત કરીએ તો પશુધન નિરીક્ષકની સૌથી વધારે 450 જેટલી જગ્યા છે. ત્યાર પછી કાર્યપાલક અધિક્ષકની ત્રણ જગ્યા છે. ત્યાર પછી હેડ ક્લાર્કની પાંચ છે, હેડ ક્લાર્કની સાત જગ્યા છે. ત્યાર પછી જુનિયર ક્લાર્કની 18 જેટલી જગ્યાઓ છે. ત્યાર પછી આપણે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગને લગતી વાત કરીએ તો આર્કાઇવ્સ આસિસ્ટન્ટની પાંચ જેટલી જગ્યા છે, જુનિયર ક્લાર્કની 22 જેટલી જગ્યાઓ છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ વિભાગમાં જે પોસ્ટ છે તેની અને તેની જગ્યાની વાત કરીએ તો મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર એટલે કે એસઆઈની જગ્યા જે 100 જેટલી છે. આસિસ્ટન્ટ ટેકનિકલની 14 જેટલી જગ્યા છે. સ્ટેશન ઓફિસર ઇન્સ્ટ્રક્ટરની બે જગ્યા છે. ગ્રાઉન્ડ સ્ટાફ પંપ ઓપરેટરની ચાર જેટલી જગ્યાઓ છે. ત્યાર પછી સબ ઓફિસર ડ્રીલ ઇન્સ્ટ્રક્ટરની પણ બે જગ્યાઓ છે. ફોરમેનની એક જગ્યા છે. ત્યાર પછી સિનિયર ક્લાર્કની ત્રણ અને જુનિયર ક્લાર્કની 30. આમ આ શહેરી વિકાસ અને ગૃહ નિર્માણની જગ્યાઓની વાત કરીએ આપણે. હવે દર્શક મિત્રો, આપણે માહિતી અને પ્રસારણ વિભાગમાં જોઈએ તો સિનિયર સબ એડિટરની સાત જેટલી જગ્યા છે. ત્યાર પછી આરએનબી એટલે કે માર્ગ મકાન વિભાગની આપણે વાત કરીએ તો રેખનકારની 52 જેટલી જગ્યા છે, વાયરમેનની 66 જગ્યા છે અને વર્ક આસિસ્ટન્ટની 336 જેટલી જગ્યાઓ છે, જે માર્ગ અને મકાન વિભાગની છે. મહિલા અને બાળ વિકાસ વિભાગની વાત કરીએ તો ફિમેલ ઓફિસરની જે 23 જેટલી જગ્યાઓ છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની વાત કરીએ તો મદદનીશ શિક્ષક મૂકબધિર બાળકોની શાળા માટે જે સાત જગ્યા છે. ત્યાર પછી મદદનીશ શિક્ષક મંદબુદ્ધિના બાળકોની શાળા માટે ત્રણ જેટલી જગ્યા છે. મદદનીશ શિક્ષક અંધ બાળકોની શાળા માટે બે જેટલી જગ્યાઓ છે. ત્યાર પછી આપણે દર્શક મિત્રો, ગૃહ વિભાગની વાત કરીએ તો જુનિયર ક્લાર્કની જે જગ્યા છે તે ગૃહ વિભાગમાં 200 જેટલી જગ્યાઓ છે. આમ કુલ આપણે ઉપર જે અ વિભાગને કોષ્ટક જોયું તેમાં 4349 જેટલી જગ્યાઓ છે, જેના ઉપર આવતા દિવસોમાં ભરતી કરવામાં આવશે. હવે આપણે બ વિભાગ છે તેમાં જોઈએ. બ વિભાગમાં દિવ્યાંગ અનામતની ઘટની જગ્યા ખાસ ભરતી ઝુંબેશથી ભરવા બાબતના માંગણા પત્રકોની વિગતો નીચે મુજબ છે. જે બ વિભાગમાં જગ્યા દર્શાવી છે તે માત્ર દિવ્યાંગ ઉમેદવારો છે તેના માટેની છે, તો તે પણ આપણે જોઈ લઈએ અહીંયા. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગમાં એક્સરે ટેકનિશિયન 5, એક્સરે આસિસ્ટન્ટની ચાર છે, લેબોરેટરી ટેકનિશિયનની ચાર છે, ફિઝિયોથેરાપિસ્ટની પાંચ, લેબ આસિસ્ટન્ટની ત્રણ છે, ઇસીજી ટેકનિશિયનની બે છે. ત્યાર પછી જુનિયર ફાર્માસિસ્ટની નવ છે, લેબોરેટરી ટેકનિશિયનની બે છે, જુનિયર ફાર્માસિસ્ટની સાત, સ્ટાફ નર્સની 11 છે, ડ્રેસરની એક છે, મેડિકલ સોશિયલ વર્કની ત્રણ જગ્યાઓ છે, જુનિયર ક્લાર્કની બે, જુનિયર ક્લાર્કની નવ વિભાગ છે. ત્યાર પછી ઉદ્યોગ અને ખાણ વિભાગમાં સિનિયર ઉદ્યોગ નિરીક્ષકની એક છે, જુનિયર ઉદ્યોગ નિરીક્ષકની પાંચ છે, જુનિયર આસિસ્ટન્ટની પાંચ છે, જુનિયર ક્લાર્કની એક જગ્યા છે. ત્યાર પછી શહેરી વિકાસમાં આપણે જોઈએ તો મ્યુનિસિપલ ઇજનેર ચાર છે, મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર એક છે, જુનિયર ક્લાર્ક ત્રણ છે. ત્યાર પછી મહેસૂલ વિભાગની હવે આપણે વાત કરીએ તો સિનિયર સર્વેયરની પાંચ જગ્યા છે અને સર્વેયરની 47 જગ્યા છે. આમ દર્શક મિત્રો, તમે આ જે જગ્યાઓ છે તે જોઈ શકો છો, જે દિવ્યાંગ ઉમેદવારો માટેની જગ્યાઓ છે. વન અને નાગરિક પુરવઠા, વન અને પર્યાવરણ વિભાગમાં તો વનરક્ષકની જે વાત કરતા આપણે તો વનરક્ષકની જે 157 જેટલી જગ્યા છે અને વનપાલની વાત કરીએ તો 15 જેટલી જગ્યા વનપાલની છે. ત્યાર પછી શ્રમ અને રોજગાર વિભાગમાં 15 જગ્યાઓ છે. આમ કુલ આપણે દિવ્યાંગોની ભરતીની વાત કરીએ તો ટોટલ એના માટે 426 જગ્યા છે, જે GSSSB એ ભરતી જાહેર કરવામાં આવી છે. તેમજ 426 જણા જે વિવિધ વિભાગોમાં દિવ્યાંગોને લેવામાં આવશે. તો દર્શક મિત્રો, આ જોઈ શકો છો તમે, આ notification છે જે 5 એપ્રિલ 2025ના રોજ ગાંધીનગર ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી જાહેર કરવામાં આવ્યું છે. જો તમે પણ ભરતીની તૈયારી કરતા હો તો ખાસ આ વિડીયો તમે એકવાર જોઈ લેજો અને તમારા મિત્રો કોઈ તૈયારી કરતા હોય તો તેની સાથે શેર કરજો, જેથી તે તૈયારી કરતા હોય તો તેને તૈયારી કરવામાં સરળ રહે. આશા રાખો વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને ચોક્કસ કમેન્ટ કરીને જણાવજો, અમે તમારા પ્રશ્નોનો રિપ્લાય આપીશું અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.